તો આજે આપણે બનાવીશું બાજરીના રોટલા. તો સૌથી પહેલાં અહીંયા અમે લોટ લઈ લીધો છે. તો લોટને હવે આપણે ધીમે ધીમે પાણી નાખીને એકદમ સરસ એનો ડો બનાવી દઈશું, મતલબ બાંધી લઈશું અને એકદમ વ્યવસ્થિત લોટને આપણે એકદમ સોફ્ટ બાંધવાનો છે. તો જો પાણી નાખતા જવાનું અને આવી રીતે લોટને આપણે બધો ભેગો કરી લઈશું. અહીં મેં 3 રોટલાનો લોટ લીધેલો છે. તો લોટને ભેગો કરતા જઈશું અને બાંધતા જઈશું. જેટલો મસળીશું એટલો રોટલો સારો બનશે. તો ફાઇનલી જો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે એને મસળતા જવાનો આવી રીતે. તો આવી રીતે આપણે મસળતા જઈશું, થોડું થોડું પાણી સાથે નાખતા જવાનું અને આવી રીતે આપણે મસળતા જવાનું. સોફ્ટ રાખીશું એટલો રોટલો આપણો સોફ્ટ બનશે. આવી રીતે એકદમ મસળી લેવાનું, હથેળીથી મસળવાનું એકદમ, એટલે એકદમ ચીકણો લોટ થઈ જશે અને રોટલો ફાટશે પણ નહીં આપણો. આવી રીતે મસળતા જવાનું. તો અહીંયા અમારો જો લોટ મસળાઈ ગયો છે. હવે આપણે એને એક નાનો એવો બોલ બનાવી લઈશું. આવી રીતે એકદમ વ્યવસ્થિત ગોળ બોલ બનાવીને આપણા હાથેથી થોડું એને પ્રેસ કરીશું એટલે એકદમ રાઉન્ડ શેપ લઈ લેશે એ. આપણે હવે અહીંયા એક લેશું એક પાટલો. હું તમને પાટલા પર બનાવતા શીખવાડું. જે લોકોને ના આવડતું હોય એ લોકો આવી રીતે પણ બનાવીને ખાઈ શકે છે. આટલો નાનો રોટલો બનાવીને હવે પાટલા ઉપર થોડુંક નાખીશું આપણે, બાજરાનો જ લોટ લઈશું, બાજરાનો લોટ જ નાખીશું આપણે. એના ઉપર રાખીશું આપણે રોટલો. રોટલાને આવી રીતે રાઉન્ડ શેપમાં થાબડતા જવાનો. તમે જેવી રીતે થાબડશો એવી રીતે રાઉન્ડ રાઉન્ડ ફરતો જશે અને એકદમ જ સ્પીડમાં એ એકદમ મોટો થઈ જશે. જો એકદમ પરફેક્ટ બનશે, ફાટશે પણ નહીં અને એકદમ ગોળ બની જશે. તો જો અહીંયા આપણો રોટલો કેટલો મોટી સાઇઝનો બન્યો છે, એકદમ મોટી સાઇઝનો બન્યો છે, ક્યાંયથી ફાટ્યો પણ નથી આપણો રોટલો. હવે આપણે આને ચોળવી લઈશું. તો જો એકદમ પરફેક્ટ બન્યો છે આપણો રોટલો. જે લોકોને ના ફાવે એ આવી રીતે પણ કરી શકે છે. કોથળી મૂકીને એના ઉપર પણ વેલણથીને બનાવી શકે છે, પણ આ એકદમ ઇઝી ટ્રીક છે. આવી રીતે તમે બનાવશો તો એકદમ બનશે, હાથેથી બનાવ્યા હોય એ જ રીતના બનશે રોટલા તમારા.
તો એકવાર આ ટ્રીકથીને ટ્રાય કરી જોજો કેવી રીતે બને છે. તો ચાલો હવે આપણે રોટલાને ચોળવી લઈશું. તો સૌથી પહેલાં આપણે કરી દઈશું ગેસને સ્ટાર્ટ કરી દઈશું, તાવડી મૂકી દઈશું. તાવડીને આપણે થોડીક વાર માટે તપવા દઈશું. તો અહીં મેં લાલ મરચું પણ બનાવીને તૈયાર કરી નાખ્યું છે રોટલાની સાથે ખાવા માટે. આના ઉપર આપણે હવે ગરમ થોડુંક તેલ નાખીશું એટલે એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ જશે. તો આ ચટણી રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે એ પણ ટ્રાય કરજો. તો તાવડી આપણી અહીં તપી ગઈ છે એકદમ. તો હવે તાવડી ઉપર આપણે નાખીશું રોટલો. તો રોટલો અહીં જો નાખી દીધો છે મેં, તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ, ક્યાંયથી ફાટ્યો પણ નથી. હવે આપણે આને એક સાઈડ વ્યવસ્થિત ચડવા દઈશું. એક સાઈડ વ્યવસ્થિત ચડી જશે પછી આપણે તેને ફેરવીશું. તો જો અહીંયા એક સાઈડ વ્યવસ્થિત ચડી ગયો છે, એકદમ ઇઝી ઉખડી બી જશે એ. જો ક્યાંયથી ચોંટશે પણ નહીં, ફાટશે પણ નહીં. તો જો એકદમ આપણે હાથથી બનાવ્યા હોય એવા જ પરફેક્ટ બનીને મોટા મોટા રોટલા તૈયાર થશે. અને આપણે બીજી સાઈડથીને થોડોક ચડવા દઈશું. બીજી સાઈડથી ચડી જાય પછી આપણે આને ફેરવશું. તો હવે જો બીજી સાઈડથી નહીં, જો એકદમ હાથેથી બનાવ્યો હોય એવો જ લાગે છે, ક્યાંયથી કોર પણ નથી ફાટી કે કંઈ જ નથી થયું. તો હવે બીજી સાઈડથી વ્યવસ્થિત સરખો ચડી ગયો છે. જો હું તમને બતાવું, જો ચડી ગયો છે એકદમ પરફેક્ટ. તો આ ટાઈમ પર આપણે આને હવે ફેરવી દઈશું અને થોડા મીડિયમ તાપ પર આપણે આને રહેવા દઈશું. ઘડીક રહીને આપણે જોશું તો આપણો રોટલો એકદમ ફૂલીને કમ્પ્લીટ તૈયાર થયો હશે. જો હવે આપણે આનું હું તમને ફેરવીને પણ બતાવું કે આપણો રોટલો હવે કેવી રીતે ફૂલી ગયો છે. ફૂલીને એકદમ કમ્પ્લીટ તૈયાર થયો. જો એકદમ બન્યો છે, ચૂલા પર બનાવ્યો હોય, હાથેથી બનાવ્યો હોય એ જ રીતનો કમ્પ્લીટ બનીને તૈયાર થયો છે આપણો રોટલો. તો તમે આ ટ્રીકથી એકવાર રોટલો બનાવી જોજો, એકદમ પરફેક્ટ રોટલો બનશે તમારો. જો એકદમ ફૂલી પણ ગયો છે, ક્યાંયથી ફાટ્યો પણ નથી અને એકદમ પરફેક્ટ છે. અમે ઘી નથી ચોપડતા, તમારે ચોપડવું હોય તો તમે ચોપડી શકો. મારા વિડીયોને લાઇક, શેર એન્ડ